ફિલ્મ નિર્માતાઓએ લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા દરમિયાન તેમના મત આપ્યા હતા. ચોથા તબક્કાનું મતદાન સોમવારે સવારે 7 વાગ્યે શરૂ થયું હતું અને તમામ લોકસભા મત વિસ્તાર અને વિધાનસભા બેઠકો પર સાંજે 6 વાગ્યા સુધી ચાલ્યું હતું. આ તબક્કામાં 96 સંસદીય મત વિસ્તારોનો સમાવેશ થાય છે. તે સાથે હૈદરાબાદ, તેલંગાણાના કેટલાક અભિનેતાઓ અને ફિલ્મ નિર્માતાઓ લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કા દરમિયાન તેમના પુખ્ત મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. જ્યારે અભિનેતા અલ્લુ અર્જુન તેના મતદાન કેન્દ્ર પર પહોંચતા જ બાઉન્સરોથી ઘેરાઈ ગયો હતો. વિડીયોમાં તે પોતાના વોર્ડમાં લોકોને શુભેચ્છા પાઠવતો પણ જોવા મળે છે. પોતાનો મત આપ્યા બાદ અલ્લુ અર્જુને મીડિયાને સંબોધન કર્યું અને સ્પષ્ટ કર્યું હતું કે તે કોઈ પણ પક્ષ સાથે જોડાયેલો નથી. તેમણે કહ્યું, "કૃપા કરીને તમારો મત આપો. આ ખૂબ જ જવાબદાર દિવસ છે. હું જાણું છું કે તે ગરમી છે, પરંતુ તે દિવસ આપણું ભવિષ્ય નક્કી કરે છે," એવું એમણે કહ્યું હતું. જ્યારે જુનિયર એનટીઆર તેમની પત્ની લક્ષ્મી પ્રણથી અને તેમની માતા શાલિની નંદામુરી સાથે હતા. મેગાસ્ટાર ચિરંજીવીએ પણ લોકસભા ચૂંટણી 2024ના ભાગરૂપે હૈદરાબાદ બેઠક પર મતદાન કર્યું હતું. તેલુગુ સુપરસ્ટાર તેની પત્ની સુરેખા કોનિડાલા અને પુત્રી સુષ્મિતા સાથે જોડાયા હતા. શેર કરવામાં આવેલા વિડીયોમાં ચિરંજીવી મીડિયાના જૂથમાંથી અને મતદાન મથકમાં ચાલતા જોવા મળ્યા હતા. પોતાનો મત આપ્યા પછી અભિનેતાઓ પ્રેસ સાથે વાત કરી હતી અને તેના ચાહકોને બહાર નીકળવા અને મત આપવા વિનંતી કરી હતી. યુવાનોને સંબોધતા ચિરંજીવીએ બહાર નીકળીને મતદાન કરવા કહ્યું હતું.